Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
કપડવંજમાં વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ જિલ્લા દ્વારા પશ્ચિમ બંગાળમાં વકફ બિલના વિરોધમાં રાજ્ય સરકાર સમર્થિત હિન્દુ વિરોધી તોફાનો સામે અને હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચાર બંધ થાય તેવી માંગ સાથે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે વહેલી તકે કાબૂમાં આવે અને પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે તે અંગેનું આવેદનપત્ર કપડવંજ પ્રાંત કચેરીએ આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે કપડવંજ જિલ્લા અધ્યક્ષ વીએચપી દિલીપ મિસ્ત્રી, કપડવંજ જિલ્લા ઉપાધ્યક્ષ મનુભાઈ પટેલ, કપડવંજ જિલ્લા વીએચપી મંત્રી અર્પિત ગોર સહિતના કાર્યકરો જોડાયા હતા. રિપોર્ટર હરીશ જોશી, કપડવંજ.
અર્પિત ગોર, વિશ્વ હિન્દુ પરિષદ કપડવંજ જિલ્લા મંત્રી તરીકેનું દાયિત્વ છે. આપણે સૌ જાણીએ છીએ કે બંગાળની અંદર ઘણા સમયથી હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે અને વક્ફ બોર્ડના વક્ફ બોર્ડ સુધારણા બિલના અંતર્ગત એના નેજા હેઠળ હિન્દુઓને પ્રતાડિત કરવામાં આવી રહ્યા છે. તો આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દેશમાં અનેક દરેકે જગ્યાએ રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે અને જે બંગાળના હિન્દુઓ છે એ હિન્દુઓના સુરક્ષા થાય એવી માંગ કરવામાં આવે છે અને જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યો છે એની જાંચ એનઆઈએ દ્વારા કરાવવામાં આવે. એ સિવાય બંગાળની અંદર રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે એવી વિશ્વ હિન્દુ પરિષદ અને સામાજિક દરેક હિન્દુ સંગઠનોની માંગ છે. અને જો સરકાર દ્વારા આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો ભારતની અંદર અનેક જગ્યાએ જે કંઈ પણ હિન્દુઓ દ્વારા ફરીથી મુસ્લિમોને જવાબ આપવામાં આવશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. માટે રાષ્ટ્રપતિશ્રીને નમ્ર અરજ છે. વિશ્વ હિન્દુ પરિષદ કપડ કપડવંજ જિલ્લા તથા તમામ સામાજિક સંગઠનો દ્વારા અમારી નમ્ર અરજ છે કે બંગાળની અંદર તત્કાલ રાષ્ટ્રપતિ શાસન લાગુ કરવામાં આવે અને એની જાંચ એનઆઈએ કરવામાં આવે, નહીં તો દેશના દરેક ખૂણાની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને સામાજિક સંગઠનો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય શ્રી રામ. અસ્તુ.
જય શ્રી રામ.